જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણે એક કાલે વીડિયો મેક્યો હતો, એમાં ઔષધિનો ગાય માતા જે હરાસારા તરીકે ઉપયોગ કરે છે, ગ્રહણ કરે છે, તેના હેતુથી એક વીડિયો મેક્યો હતો. પણ એ મારા માન્ય પ્રમાણે આપણને મને જ નહોતો અનુકૂળ આવ્યો, તો પછી એના હેતુથી આ બીજો વીડિયો આજમાં હું મેકું છું એક્સ્ટ્રા કે આ આપણી જંગલી ઔષધિ. મને નામ નથી આવડતું પ્લીઝ ભાઈઓ, પણ છે ઔષધિ. જો આ મારો હાથ છે તે આ, પછી આ એ પણ ઔષધિ જ છે અને એવી ઘણી બધી છે એમ. જો આ એ પણ ઔષધિ તરીકે ઉપયોગ થાય છે, આનો પણ ઔષધિ તરીકે ઉપયોગ થાય છે, પણ મને નામ નહીં આવડતું પ્લીઝ ભાઈઓ. તો આ આપણે જંગલી ગાય માતા જે ઔષધિનો ઉપયોગ ગ્રહણ કરે છે તે આપણે અહીંયા બહુ પ્રમાણમાં, મેં એક ફેસબુક ઉપર વીડિયો જોયો હતો, તેમાંલી મને એમ થયું કે આપણે પણ મેકીએ. જુઓ લાગઠ જ છે અમારા આ જંગલની અંદર મેજોરિટી બધે જ છે આ ઔષધિઓ. નામ નહીં આવડતું પ્લીઝ ભાઈઓ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણા નંબર છે, તેમાં તમે વોટ્સઅપ કરી શકો કે આ ઔષધિનું આ નામ, આ ઔષધિનું આ નામ, જાણનાર વ્યક્તિ પ્લીઝ ભાઈઓ. જો આ બધી ઔષધિ જ છે, લાગત પણ અહીંયા કાંઈ પણ ગાય માતાને દિક્કત ન આવે તેવી રીતે. જુઓ જોઈ જુઓ, અમારે મહેન્દ્રભાઈ સરવૈયાએ આનું નામ બતાવ્યું હતું, પણ હવે મને યાદ નથી રહ્યું. જુઓ આ ઔષધિનું નામ અને એક આ ઔષધિ, પણ હવે યાદ નથી રહ્યું. તો એ અમારે પુષ્કળ પ્રમાણમાં. જુઓ એક આ ઔષધિ, આ પણ ઔષધિ જ છે.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.